Hello guys, good morning. ये सुबह सुबह हमारा कासबा आ गया है और ये है मेरे हस्बैंड। Good morning.
આ કાસબાન કાસબાન ખવડાવવાનું છે કુકરો. કુકરા વગર બીજું નહીં ભવતું.
ના ખવડાવજો.
જો.
દેખો, હવે લઈને જતો રહેશે.
હા, જો આવ્યો તો કાસબો. હા, હેલો ગાઈસ, મજામાં? મને ખબર હશે કે તમે બધા મજામાં હશો. અને જો આપણું છે બાઇક, અને હવે બાઇક લઈને થોડું કામથી જવાનું છે. શું કરો તમે? બેઠો છો? મયંક, એ મયંક, હાય. હમ હમ અને આ બેઠામાં ધવલ.
પેલા ધવલ બેઠો. શું કરો?
શું કરે ધવલ? જમી લીધું? ટીવી જોવા? હા, અલ્યા ટીવીમાં તો શું બધા પ્રોગ્રામ જોવા. હમ અને આ બેઠા મયંક. મયંક, લે હેડો બહાર જવું છે રમવા. હેડો બાઇકમાં, હેડો બાઇકમાં જવું હે? બાઇકમાં જવું હે? હે
ઘૂઘરા બની જાય હવે, ફટાફટ આ લે તળવાનું ચાલુ હે ને ત્યાં આગળ ગરમા ગરમ. આ ઓર્ડર હે ને એના માટે કાચા કાઢવા પડે. કાચા બનાવીને પછી પાકા તળી દેશે ગરમા ગરમ.
બોલ.
આ મંચુરિયન ના બે ઘૂઘરા બનેલા.
જોઈ લો, આ અમારા કસ્ટમર છે અને ફુલાવર બેસી. જોઈ લો, આ રહી શરમાય છે કે એટલે પાછા. હેલો ગાઈસ, અમારા શિયાળા માટે બધી તૈયારી થાય છે. હવે જો બધે અથાણાનો બધી સગવડ કરવી પડે, વરસાદ આવે એટલે.
વરસાદ આવે તારે દિવસે સવારમાં કાઢવાના
અને જો ફાઇનલ જે હોય બધું આપણે લેપવાનું ને કરવાનું છે, પણ આ તો શું વરસાદના કારણે બધું આ પડી રહ્યું છે. પણ હવે બધું માટી બાટી સોણ બણ લઈને બધું તૈયાર કરશે. જોઈ લો, આ બધું સોલારનું બધું ઓપનિંગ થઈ ગયું
ના, હજી બાકી.
બાકી.
સ્ટેન્ડ વાળું જ બોલવાનું.
હા, શિયાળા માટે તૈયારી ચાલુ છે.
હા, અને ગોઠવાય
આપણું સ્ટેન્ડ સ્ટેન્ડ તો સારું છે. આ લેબડી હોય સ્ટેન્ડ, આ લેબડી જો ગાઈસ, આ સ્ટેન્ડ પલટના એટલા માટે સ્ટેન્ડ તો સારું છે.
પલડે ના.
આ બી લાકડા.
લગાવી જો અમારે જે રસોડું તૈયાર થયું નહીં, પણ થઈ જશે કોણ હવે વરસાદ હવે બંધ થયો છે એટલે હવે બધું કરી દેશે એમ. જો હજી લેપવાનું છે અને ચૂલાનું બધું ઓપનિંગ થઈ ગયું છે એટલે
મંચુરિયન બનાવવાનું ચાલુ હે. આગ લગાડો, એમનું મંચુરિયન ના બને.
સારું બોલવાનું થઈ.
આ ના અમાર શાંતિ. હાય શાંતિ. હાય. ઘૂઘરા ખાય. અને અમાર બુન બેઠા છે, અમાર ગ્રાહક છે. બની ગઈ.
હા, મંચુરિયન બની ગયું છે. પાર્સલ પાર્સલ છે, પાર્સલ નજીક બતાવો.